એ બાગ બાગ સોરટા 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 બાગ બાગ સોરટા કેટલે કદાસ તો કેટલે કદાસ વાણિયાનો માલ તું કેમ કરે ખાસ મારો એલો હાંભળો જી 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 જી. એ આકે કરું યાદલો હાથે કરું હાથલો દિલે કરું કોડીએ ન દિલે કરું કોડ. દુનિયા જાણે વીર રામ નો સોર મારો એલો હાંભળો જી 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 જી.
પ્રધાનજી,
એ બાપુ, બાપુ કઈ દેખાતું નથી.
પ્રધાનજી, ક્યાં છો?
હા બાપુ, અહીંયા
હે
અરે હા ભીલડાવ, જ્યારે તમે મને વાણિયાનો માલ પરત કરશો ને ભીલડાવ, ત્યારે હું તમને દેખતા કરીશ.
આયો ઉભો.
પ્રધાનજી, આ કોણ છે?
હા બાપુ, હે બાપુ,
હા,
એ બોડી બેસી જાય એક ઠેકાણે.
આ તમે ઉભા તો પેલા કયો તો ખરા કોણ છો એમ.
તે કોનો માલ લૂંટ્યો?
હે ઓય બાપા લે, ઓય ઉભા રહ્યો પણ પેલા મારો તો માં વાગે. આ પણ ઉભા રહ્યો, પેલા પૂછો તો વાણિયાનો
હા, તે વાણિયાનો માલ લે
ઈ કોણ? એ ઓલા પ્રધાનજી હોય બાપા, પ્રધાનજી પાસે હતો.
તો તો જ પ્રધાન છે.
એક ઉભા રહ્યો હતું પણ ઘડીક તો ખમા પછી નીકળી ગયું. પ્રધાનજી, ઓલો માલ તમારા આગળ તો ક્યાં ગયો?
બાપુ, પણ લઈ તો મારી પાસે તમે જતા.
ના ના, મને આ આંધળા કરી દીધા પછી પૂરું થઈ ગયું.
હે બાપુ,
હા, એને તમારે
હું ગોતું લ્યો ચાક ઉભો રહો, હું ચાક ગોતું.
હે
આમ રહી.
બાપુ, હા બાપુ,
આપણે આગળ
પ્રધાનજી પાસે હતો,
આગળ
એ બાપુ ડોલે
ડોલાઈ દે તો
સમરા નીકળે છે, સમરા બાપુ ડોલે ડોલે બાપુ ડોલે.
તમારી પાસે હતો માલ.
મારી પાસે કઈ નથી હવે, હું વજો બાપુ.
ના, એ માલ કેજો. આંધળા કરી દીધા એટલે પૂરું થઈ ગયું. મને નથી ખબર ક્યાં થઈ.
બાપુ માલ કેજો.
આગળ
એ પણ પ્રધાનજી પાસે હતો, એને પૂછો તો ખરા.
કોણ પ્રધાનજી? હવે રાવજો પ્રધાનજી, પ્રધાનજી.
અરે હા ભીલડાવ, જ્યારે તમે મને વાણિયાનો માલ પરત કરશો ને ભીલડાવ, ત્યારે હું તમને દેખતા કરીશ.
આ ક્યાં એ પણ એમ પેલા દેખતા તો કરો તો દેખાય ને માલ ક્યાં છે?
બાપુ,
બાર બાર.
અરે આ ભીલડા, પેલા માલ મને પરત કરો.
પણ માલ ખોવાઈ ગયો, પડી ગયો, લા, પડી ગયો.
એ બાપા, સડી જો, સડી જો, સડી જો, સડી જો.
લઈ આવે ઓલા લઈ આવજે કોઈ પેટી પાસે.
ઓય બાપા, જડી ગયો પ્રધાનજી.
આય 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 આય.
પ્રધાનજી, એના આ મારી બધું તૂટી ગયો ઘડી.
મારી પાસે તો નથી કઈ, મારી પાસે કઈ નથી.
હે, આપી ગયો જલ્દી હવે. અહીંયા હોય પ્રધાનજી, પ્રધાનજી, હોય બાપા.
આલ્યો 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 આલ્યો.
ઓહો હો, આયા અડી ગઈ એટલે આ, બાપા.
અરે આ પ્રભુ અમને ગુનો માફ.
અરે હા ભીલડા, આ તમારો ગુનો હું માફ કરું છું.
અરે આ પ્રભુ અમને દેખતા કરો.
અરે હા ભીલડા, હું તમને દેખતા કરું છું.
હા, લ્યો, આવડો આ સફેદ.
ઈ જ છે.